સમય થઈ ગયો છે દેશમાં યોગ્ય નેતાની પસંદગી કરવાનો. લોકસભાની ચૂંટણીનું બ્યુંગલ છે ફૂંકાઈ ગયું છે, તમામ લોકો તૈયારી કરી રહ્યા છે, પક્ષ વિપક્ષ મેદાને ઉતરી રહ્યું છે, પરંતુ આ વચ્ચે જનતા કેટલી તૈયાર છે, જનતા શું માની રહી છે, કયા મુદ્દાઓને આધારે તેઓ મતદાન કરવા માટે જશે? થોડા યંગસ્ટર્સ છે અમારી સાથે જોડાઈ ગયા છે, આપણે એમની સાથે વાતચીત કરી લઈએ. પરંતુ સૌથી પહેલા તો અત્યારે જે એક કરોડ કરતાં પણ વધારે દેશમાં જે પ્રથમવાર વોટિંગ કરી રહ્યા છે એ સંખ્યા છે, એમાંથી અહીંયા કેટલા લોકો એવા છે કે જે પહેલીવાર મતદાન કરી રહ્યા છે એ પણ જાણી લઈએ. તો સૌથી પહેલા તો આમાંથી પહેલીવાર મતદાન કોણ કરવાનું છે આ વખતે? અરે વાહ, ખૂબ સરસ. તમે પહેલી વાર જવાના છો? અચ્છા, ઓકે ઓકે. તો પહેલી વાર આ ભાઈ મતદાન કરવા માટે જવાના છે, તો તમે કેટલા એક્સાઇટેડ છો અને કયા મુદ્દાઓને લઈને તમે મતદાન કરશો?
હું એક વિદ્યાર્થી છું, ગુજરાત યુનિવર્સિટીનો વિદ્યાર્થી છું અને હું એવું વિચારું છું કે એવું વિચારી એવું વિચારીશ કે કોઈને આગળ વધવા માટે હું એક રાજ કોઈ રાજનીતિ, હું કોઈ સત્તા પક્ષ કે વિપક્ષથી નથી આવતો, પણ હું એવું માનું છું કે મારું જે મને જે જોઈએ, મારે એજ્યુકેશન ફિલ્ડમાં મને જે જોઈએ કે મને શિક્ષા સારી મળવી જોઈએ, મારા ફીસ ઓછી થવી જોઈએ, એ બધા મુદ્દા લઈને જે રોડ છે, સડક છે, કપડાં છે, મકાન છે, લોકોને જે જરૂરતની વસ્તુઓ છે એના માટે હું આ વખતે વોટ કરીશ.
બીજા લોકો પણ અમારી સાથે જોડાયેલા છે. તમે પણ પહેલી વાર મતદાન કરવાના છો? તમે કયા મુદ્દાઓને આધારે મતદાન કરવા માટે જશો અને ખાસ કરીને અત્યારે દેશમાં જે વિકસિત દેશની વાતો થઈ રહી છે, તમને લાગે છે કે અત્યારે ધીમે ધીમે દેશ છે એ વિકાસની ગતિ પકડી રહ્યો છે?
जहाँ तक मुझे तो नहीं लगता है।
અચ્છા, આપ કહાં સે હો?
यूपी से।
अच्छा, यूपी से हो आप। तो यूपी में भी भाजपा की सरकार है, अभी यूपी में राम मंदिर भी बना है, तो उसके बारे में आप क्या कहेंगे?
तो राम राम मंदिर बना है तो राम एक आस्था के केंद्र हो गया, तो उसको पॉलिटिकल पार्टी से नहीं जोड़ना चाहिए।
हम्म अच्छा, हम्म
और जहाँ तक मेन चीज़ है अर्थव्यवस्था की, तो अर्थव्यवस्था में चार स्तंभ होते हैं, उसमें एक यूथ भी आते हैं और एक स्टूडेंट्स भी आते हैं। और स्टूडेंट्स की बात यहाँ पे की जाए तो स्टूडेंट्स पे जो पिछले दस साल के जो कार्यकाल में है कोई ज़्यादा ध्यान नहीं दिया गया है, क्योंकि
अच्छा, और यूपी में और यहाँ गुजरात में आपको क्या फ़र्क लगता है? गुजरात में आप कितने साल से है, यूपी में क्राइम रेशो थोड़ा बड़ा है, आप यहाँ पर गुजरात में और यूपी में क्या डिफरेंसेस देख रहे हैं?
क्राइम रेशियो बाकी सब तो एक अच्छे संस्कार और एक अच्छी शिक्षा होगी तो वैसे ही कम हो जाएगा। शिक्षा पे ध्यान देंगे तो बाकी सब वैसे ही कम हो जाएगा।
आपको अभी लगता है कि पहले से अभी कम हुआ है यूपी में?
क्राइम करने वाला तो क्राइम करते हैं, लेकिन पहले से थोड़ा बहुत कम हुआ है इतना मान सकते हैं।
તમને શું લાગે છે કે અત્યારે દેશમાં મોંઘવારી છે?
દેશની મોંઘવારી છે હાલ દરેક ક્ષેત્રમાં ટોપ ઉપર પહોંચી શકે છે. તમે શિક્ષા જો, તમે ટ્રાન્સપોર્ટેશન જો, કોઈ પણ જગ્યાએ આપણે જઈએ તો મોંઘવારી, તમે ફળ ફળાદી હોય, જે લોકલ આપણે જે મહિલાઓ છે જે શાકભાજી લેવા જાય છે તેમાં પણ ભાવ વધારો જોવા મળે છે. શિક્ષણનું પ્રાઇવેટાઇઝેશન થઈ ગયું છે, સરકારી યુનિવર્સિટીઓ બંધ થવા લાગી છે. સરકારની સત્તરસોથી અઢારસો સ્કૂલો આ વર્ષે બંધ થઈ છે. મોટાભાગની શાળા જે હતી, જે ગામોમાં આપણે કન્યા કન્યા કેળવણી શાળા, કુમાર શાળા જે ગામડાઓમાં જોવા મળતી હતી, જે મધ્યાહન ભોજનના છોકરાઓ ત્યાં ખાતા હતા, મધ્યાહન ભોજન હવે પૂરું થઈ ગયું છે. કુમાર શાળા પછી જે શિક્ષણ માટે મહિલાઓ માટે જે સ્કૂલ બનાવવામાં આવતી એ પણ બંધ થઈ જશે. હાલ એક શિક્ષણ વ્યવસ્થામાં જે એફઆરસીના નિયમોનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. એટલે જે બેઝિક જે માણસ જન્મે છે, જે બાલ મંદિરથી શૂન્ય junior K G, senior K G, junior K G, તેના તમે ફી જુઓ પચીસ પચીસ હજાર રૂપિયા, ત્રીસ ત્રીસ હજાર રૂપિયા, અને સરકાર સામે કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં પંદર હજારનો સેલેરી આપે છે. હવે પંદર હજારમાં માણસ વાહન ચલાવે, ફેમિલી ચલાવે, પોતાના છોકરાઓ સાચવે. અને બીજું કે આ જમાનામાં તમે સરકાર one nation one election, one nation one ટેક્સની વાત કરે છે, તો દરેક વસ્તુ ઉપર ટેક્સ લે છે.
શું તમને લાગે છે કે દેશમાં છે બેરોજગારી, ખાસ કરીને ગુજરાતમાં તમે કેવી રીતે જુઓ છો?
ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષથી જે પેપરકાંડ ચાલે છે, વિદ્યાર્થીઓ બેફામ મહેનત કરીને તૈયારી કરી રહ્યા છે અને હાલ એક પણ ભરતી સક્સેસ થઈ નથી. લાસ્ટ પાંચ યરમાં ઘણા બધા પેપરકાંડ થયા છે, બહુ બધા પેપર ફૂટ્યા છે.
એટલે એવું છે કે ખાલી ગુજરાતમાં પેપર ફૂટે છે?
એક સર્વે પ્રમાણે તમે જુઓ તો સૌથી વધારે ગુજરાતમાં જ છે.
તો એ પાછળનું રીઝન શું કહેવાય?
કોઈ સરકારી અધિકાર અધિકારીઓથી થાય છે બધું.
ઓકે, બિલકુલ. તમારું શું માનવું છે, લોકસભાનું ઇલેક્શન છે હવે નજીક આવી ગયું છે, કયા એવા મુદ્દાઓ કે જે ધ્યાનમાં લઈને લોકોએ પણ મતદાન કરવું જોઈએ અને પાંચ વર્ષની અંદર કયા એવા વિકાસના કામો થયા છે અને કયા એવા કામો છે કે જે હજુ પણ ગુજરાતને જરૂર છે, ભારતને જરૂર છે?
પ્રોપર જરૂર તો એ છે કે હું સ્ટુડન્ટ તરીકે વાત કરી રહ્યો છું, હું પણ ગવર્મેન્ટની એની પ્રિપેરેશન કરું છું. આ રીતે જે રીતે પેપરો અને બધું ફૂટે છે એમાં ગવર્મેન્ટે પેપરો ના ફોડવાની સરકારે ધ્યાન રાખવું જોઈએ અને તમામ રીતે ભરતી બહાર પાડવી જોઈએ. જ્યારે કે ઇલેક્શન આવ્યું છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જુનિયર ક્લાર્કની સહાયકની ભરતી બહાર પાડવામાં આવી છે. તેવી જ રીતે તમામ રીતની બધી ભરતીઓ તમે લોકરક્ષક બની જોઈ લો, પીએસઆઈની જોઈ લો, તમામની ઇલેક્શનના ટાઈમે જ એના એની જાહેરાત કરવામાં આવી રહી છે. તે રીતે ના કરવું જોઈએ અને આગામી ધોરણે કાર્યવાહી કરવી જોઈએ.
બિલકુલ. અને જો સુરક્ષાને લઈને વાત કરીએ તો ખાસ કરીને લેડીઝ માટે, ગર્લ્સ માટે તમને કેવું લાગે છે ગુજરાતમાં?
ગુજરાતમાં ગર્લ્સ તરીકે સેફ ફીલ થાય છે, પણ અમુક રીતે એવું થાય છે કે હા, હજુ બી કંઈક અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે. અને બીજો મુદ્દો એ કે બેરોજગારીનું જે પ્રમાણ છે વધી રહ્યું છે, એ ઓછું કરવું જોઈએ. વધુને વધુ રોજગારીની તકો ઊભી કરવી જોઈએ. જે લોઅર મિડલ ક્લાસ લોકો છે એ લોકોને વધુ રોજગારી મળી શકે એવી સહાયો ઊભી કરવી જોઈએ. જે સ્ત્રીઓ છે લોઅર મિડલ ક્લાસમાંથી આવે છે, એ બસ આખો દિવસ ઘરનું કામ કરે છે ને એ બધું કરે છે, એટલે આપણે એ સ્ત્રીઓને વધુને વધુ પ્રોત્સાહન આપીને રોજગારીની તકો ઊભી કરવી જોઈએ, જેથી ગરીબી અને બેરોજગારીનું પ્રમાણ નીચું થઈ શકે, એટલે દેશ આપણો આગળ જઈ શકે.
એટલે ક્યાંક થોડી યુવાનોમાં નારાજગી છે જોવા મળી છે. હવે આ તમામ નારાજગી છે એ હવે સમયના ગર્ભમાં છે, કેમ કે જ્યારે ચાર જૂને પરિણામ આવશે ત્યારે ખ્યાલ આવશે કે દેશની જનતાએ, દેશના યુવાઓએ કયા નેતાની પસંદગી કરી છે, કયા નેતા છે એ આગામી પાંચ વર્ષ દરમિયાન તેમને એક વિકાસની ઉડાનમાં તમામ લોકોને લઈ જશે, એ જોવાનું રહેશે. કેમેરામેન નટવર નટવર પરમાર સાથે હું જિજ્ઞાસા, ટીવી નાઇન, અમદાવાદ.